સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે વ્યક્તિ વિશે ઘણું બધું કહે છે. હા, તમે બરોબર સાંભળી રહ્યા છો. તે વ્યક્તિના પહેલા નામના અક્ષર પરથી તેના ભવિષ્ય વિશે પણ ઘણું બધું જાણી શકાય છે. આજે આ લેખમાં એ નામની છોકરીઓ વિશે વાત કરી છે કે જે કરોડોમાં એક હોય છે અને આ નામની છોકરીઓ ખૂબ જ નસીબદાર અને પવિત્ર માનવામાં આવે છે. તો ખાસ જાણી લો, આ નસીબદાર ક્યાંક તમે જ નથી ને? શાસ્ત્રો અનુસાર કેટલાક નામ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેમનું જીવન ફક્ત સુંદર જ નથી, પરંતુ જે લોકો આ નામની છોકરીઓ સાથે લગ્ન કરે છે તેમનું જીવન પણ ખુશીઓથી ભરાઈ જાય છે. કે નામની છોકરીઓ શાસ્ત્રો મુજબ કોઈ પણ માનવીના સંબંધમાં આપણે તેના નામના પહેલા અક્ષર સાથે તેના સ્વભાવ વિશે પણ જાણી શકાય છે અને આજે આ લેખમાં ખાસ તેના વિશે જ વાત કરી છે. એસ નામની છોકરીઓ, જે છોકરીઓનું નામ એસ અક્ષરથી શરૂ થાય છે તે દેખાવમાં ખૂબ જ સુંદર માનવામાં આવે છે. આ છોકરીઓ કે જેમની સાથે તેઓ લગ્ન કરે છે તે ખૂબ નસીબદાર સાબિત થાય છે. તે તેમના જીવનસાથી માટે તે ખૂબ જ ખાસ અને ઈમાનદાર રહે છે. તેના જીવનસાથીને ક્યારેય છેતરતી નથી. તે તેમની સાથે બધું શેર કરે છે. એમ નામની છોકરીઓ, આ નામની છોકરીઓ તેમના જીવનસાથી તેમજ તેમના પરિવારની સારી સંભાળ રાખે છે અને તેમને ખૂબ જ સાચવે છે. તેઓ ભાગ્ય માટે ખૂબ ભાગ્યશાળી હોય છે. આ સાથે આ નામવાળી છોકરીઓ ના પતિ તેમની ખૂબ કાળજી લે છે. એટલે કે જો આપણે સરળ રીતે કહીએ તો આ નામવાળી છોકરીઓ ખૂબ જ નસીબદાર હોય છે. આર નામની છોકરીઓ, જે છોકરીઓનું નામ આર અક્ષરથી શરૂ થાય છે તે હૃદયની ખૂબ જ સાફ માનવામાં આવે છે. જેમની સાથે તેઓ લગ્ન કરે છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આ સાથે સાથે આ નામની છોકરીઓની એક ખૂબ જ ખાસ વાત એ પણ છે કે આ છોકરીઓ તેમના જીવનસાથીને ખૂબ પ્રેમ કરે છે. ટી નામની છોકરીઓ, ઘણીવાર એવું જોવા મળે છે કે છોકરાઓ અને છોકરીઓ લગ્ન પહેલાં ઘણા છોકરા છોકરીઓ ખોટા રસ્તે ચાલે છે, પરંતુ આ નામની છોકરીઓ ખૂબ જ સાફ દિલની અને સારી હોય છે. પી નામની છોકરીઓ, જે છોકરીઓનું નામ પી અક્ષરથી શરૂ થાય છે તે થોડો ગુસ્સાવાળો સ્વભાવ ધરાવે છે, પરંતુ ક્યારેય કોઈનું ખોટું કરતી નથી. આ સાથે તે તેના પરિવાર માટે કંઈ પણ કરવા માટે તૈયાર થઈ જાય છે. આ નામની છોકરીઓ માટે એક બાબત એ પણ કહેવામાં આવે છે કે તેમને એક સારા જીવનસાથીને શોધવું ખૂબ મુશ્કેલ છે. તે તેના જીવનસાથીને તેના કરતાં વધુ પ્રેમ કરે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.